આજે gandhinagar ખાતે ટેટ ટુ અને ટેટ વન પાસ ઉમેદવારો જે છે તેમના દ્વારા આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને જેને લઈને આજે ગાંધીનગરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કેટલાક વિદ્યાર્થીઓને ડિટેન પણ કરવામાં આવ્યા છે. અહીંયા સીધા જ આ દ્રશ્યો છે, હું તમને બતાવવા માંગીશ કે અહીંયા પોલીસ દ્વારા જે પણ વિદ્યાર્થીઓ કે જે કોઈ અહીંયાથી પસાર થઈ રહ્યું છે તેમને તેમનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. અહીંયા પોલીસ દ્વારા પૂછવામાં પણ આવી રહ્યું છે કે તેમણે કોઈ કાર્યક્રમને લઈને તેમણે અહીંયા આવ્યા છે કે કેમ. ફરીથી હું તમને આ સીધા જ દ્રશ્ય છે જીવરાજ મહેતા ભવનની બહારના છે. આ આજે પોલીસ ચેકિંગ ચાલી રહ્યું છે તે આજે કોલ આપવામાં આવેલો છે જે વિદ્યાર્થીઓ દ્વારા અને જે આંદોલનની ચીમકી આ ઉચ્ચારવામાં આવી હતી તેને લઈને પોલીસનો જડબે સલાક બંદોબસ્ત છે તે અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. અગાઉ પણ વિદ્યાર્થીઓ દ્વારા છે તે ગાંધીનગરમાં આંદોલન કરવામાં આવ્યું હતું. તે સમયે કેટલાક વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું અને જેને લઈને કેટલાક વિદ્યાર્થીઓ છે તે ઈજાગ્રસ્ત પણ થયા હતા. સીધા જ આ દ્રશ્યો છે અમે તમને બતાવી રહ્યા છીએ gandhinagar ખાતેથી, જ્યાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને વિદ્યાર્થીઓની માંગ છે કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે, જેને લઈને આજે વિદ્યાર્થીઓ દ્વારા આજે ગાંધીનગરમાં આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. બીજી તરફ પોલીસ છે તેમણે પણ અહીંયા ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવી દીધો છે. કેટલાક વિદ્યાર્થીઓને ડિટેન કર્યા હોવાની માહિતી પણ સામે આવી છે. હવે જોવાનું રહ્યું કે વિદ્યાર્થીઓ છે તે gandhinagar પહોંચવામાં સફળ થાય છે, આંદોલન કરવામાં સફળ થાય છે કે કેમ, કારણ કે પોતાની જે માંગ છે તે સરકાર સમક્ષ રજૂ કરવા તેમણે પ્રયત્ન કરી રહ્યા છે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે જયંત દાફડા, gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.